જય શ્રી કૃષ્ણ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજી કરે છે તે ગીત છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. પ્રભુ કરે છે વિચાર રામ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. પ્રભુજી કરે છે વિચાર રામ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સવાર થયું ને રામ પિંડ લેવા ચાલ્યા. જવા સવાર થયું ને રામ પિંડ લેવા ચાલ્યા. સીતાજી તો જુએ પ્રભુની વાટ રામ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજી જુએ પ્રભુની વાટ રામ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. ખરા બપોર થયા પ્રભુ નો આવીયા. ખરા બપોર થયા તોય પ્રભુ નો આવીયા. સીતાજીએ કરી નાખ્યું શ્રાદ્ધ રામ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજીએ કરી નાખ્યું શ્રાદ્ધ રામ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. શ્રાદ્ધ વિધિ પતી ગઈને પ્રભુજી પધાર્યા. શ્રાદ્ધ વિધિ પતી ગઈને પ્રભુજી પધાર્યા. સીતા તમે આપોને પ્રમાણ રામ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતા તમે આપોને પ્રમાણ રામ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાએ તો બ્રાહ્મણને પૂછ્યું. સીતાજીએ તો બ્રાહ્મણને પૂછ્યું. બ્રાહ્મણે નો દીધા પ્રમાણ રામ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. બ્રાહ્મણે નો દીધા પ્રમાણ રામ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજીએ ગાય માતાને પૂછ્યું. સીતાજીએ ગાય માતાને પૂછ્યું. ગાય માતાએ નો દીધા પ્રમાણ રામ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. ગાય માતાએ નો દીધા પ્રમાણ રામ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાએ તુલસીજીને રે પૂછ્યું, સીતાજીએ તુલસીને રે પૂછ્યું, તુલસી માએ નો દીધા પ્રમાણ રામ. ચિત્ત દશરથ રાજા નુ શ્રાધ સીતાજીએ કર્યું, તુલસીએ નો દીધા પ્રમાણ રામ. દશરથ રાજા નુ શ્રાધ સીતાજીએ કર્યું. સીતાએ તો ફાલ્ગુની નદીને રે પૂછ્યું, સીતાજીએ તો ફાલ્ગુની નદીને રે પૂછ્યું, ફાલ્ગુ નદીએ નો દીધા પ્રમાણ રામ. દશરથ રાજા નુ શ્રાધ સીતાજીએ કર્યું, ફાલ્ગુની નદીએ નો દીધા પ્રમાણ રામ. દશરથ રાજા નુ શ્રાધ સીતાજીએ કર્યું. જંગલમાં ઝાડમાં ઊભો એક પીપળો, જંગલના ઝાડમાં ઊભો એક પીપળો, પીપળાએ દીધા પ્રમાણ રામ. દશરથ રાજા નુ શ્રાધ સીતાજીએ કર્યું, પીપળાએ દીધા પ્રણામ રામ પ્રમાણ રામ. દશરથ રાજા નુ શ્રાધ સીતાજીએ કર્યું. પીપળે જઈ નીચે પ્રભુજી પોઢિયા, પીપળે જઈને નીચે પ્રભુજી પોઢિયા, સીતાજીને હૈયે હરખ નમાય રામ. દશરથ રાજા નુ શ્રાધ સીતાજીએ કર્યું, સીતાજીને હૈયે હરખ નમાય રામ. દશરથ રાજા નુ શ્રાધ સીતાજીએ કર્યું. દશરથ રાજા નુ શ્રાધ જે કોઈ ગાશે, દશરથ રાજા નુ શ્રાધ જે કોઈ ગાશે, એના પિતૃ તૃપ્તિ થાય રામ. દશરથ રાજા નુ શ્રાધ સીતાજીએ કર્યું, એના પિતૃ તૃપ્તિ થાય રામ. દશરથ રાજા નુ શ્રાધ સીતાજીએ કર્યું, દશરથ રાજા નુ શ્રાધ સીતાજીએ કર્યું. પ્રભુજી કરે છે વિચાર રામ. દશરથ રાજા નુ શ્રાધ સીતાજીએ કર્યું. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.